અભિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ના જન્મદિન અંતર્ગત કેમ્પ નું આયોજન કરાયું જે અંતર્ગત મેગા કેમ્પ અને રક્તદાન કેમ્પ સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર પ્રમુખ રસિક પ્રજાપતિ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયુકા પંચાયત પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા આજના મેઘર કેમ્પમાં ફ્રી સ્વાસ્થ્ય ચેકઅપ તેમજ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ભાગ લીધો હતો રક્તદાન કરી જરૂરિયાતમંદ લોકો મળી રહે અને કોઈના જીવનમાં અજવાડું થાય અહીં લોકો વધુને વધુ રક્તદાન કરી એક સામાજિક કાર્યમાં આગળ આવે તે હેતુથી આ કેમ્પ યોજાયો હતો દેશમાં યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં એકસો એકસો પિસ્તાલીસ કરોડની જનતા જે રીતે પોતાના પરિવારના એક વડીલનો જન્મદિવસ ઉજવતી હોય એ રીતે દિલથી ઘરે ઘરે જનજનમાં જે રીતે જે આનંદથી જન્મદિવસ ઉજવાય છે અને એના માટે પખવાડિયું એક દિવસ નહીં પંદર દિવસ જુદા જુદા કાર્યક્રમો સાથે આ જન્મદિવસને ઉજવવાનું નક્કી કર્યું છે ત્યારે આજે જમનોત્રી હોસ્પિટલ પાવલી ખાતે સશક્ત નારી સશક્ત પરિવાર આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય ગાયત્રી તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન તેમજ અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ આરોગ્ય સમિતિના ચેરમેન અમારા નરેન્દ્રભાઈ તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નગરપાલિકાના પ્રમુખ તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને તમામ આરોગ્યની ટીમ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોય સીએસસીના તમામ ડોક્ટર્સ તમામ કર્મચારીગણ અને એવી જ રીતે અલગ અલગ વિભાગમાંથી તમામ લોકો આ મેગા કેમ્પને સફળ બનાવવા માટે જે રીતે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને જે રીતે એમની મહેનત કરી છે બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે તેઓને હૃદયથી હું અભિનંદન પણ આપું છું અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને સાવલી નગર સાવલી તાલુકો અને બેસર તાલુકાની જનતા વતી ખૂબ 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 એમના માં જન્મ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને પરમ પરમાત્મા પરમાત્માને સ્વામીજી દાદા ગીરીનાથ દાદાને પ્રાર્થના કરું કે જે રીતે દેશના વડાપ્રધાન વિશ્વની અંદર દેશને એક અલગ સ્થાન આપી રહ્યા છે મહેનત કરીને અથાગ પ્રયત્નથી દેશને આગળ લઈ લઈ જઈ રહ્યા છે ત્યારે એમને ખૂબ સારું આરોગ્ય આપે લાંબુ આયુષ્ય આપે અને સફળ નેતૃત્વ જે રીતે અત્યારે એમનું છે એ રીતે લાંબા સમય સુધી આ દેશને એમનું નેતૃત્વ મળી રહે એવી પરમ કૃપાળો પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ ફરી એક વખત તમામને આ કેમ્પને સફળ બનાવવા માટે હૃદયથી શુભેચ્છા આપું અભિનંદન આપું છું રોકડ નેશન પ્લસ ન્યૂઝ સાવલી સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર